નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ Study with Nensiમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.3નો પ્રશ્ન નંબર 3 જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર 3 આપેલું છે કે છેલ્લા 3 દિવસમાં 276 મીમી વરસાદ પડ્યો, તો આખા અઠવાડિયા દરમિયાન કેટલો વરસાદ પડ્યો હશે? વરસાદ એક સરખા દરે પડે છે તેમ ધારો. કે અહીં આપણને આપેલું છે કે જે વરસાદ છે તે વરસાદ 3 દિવસમાં 276 મીમી પડે છે. 3 દિવસમાં કેટલો વરસાદ પડે છે? 276 મીમી, એ આપણને આપેલો છે. હવે એક અઠવાડિયામાં કેટલો વરસાદ પડ્યો હશે તે આપણે કહેવાનું છે. તો હવે અઠવાડિયું છે તો અઠવાડિયામાં કેટલા દિવસો હોય? 7 દિવસો હોય. એટલે આપણે ધ્યાન રાખવાનું કે આખું અઠવાડિયું એટલે 7 દિવસો. એટલે આપણે અઠવાડિયામાં કેટલો વરસાદ પડ્યો હશે એ શોધવું છે. તો 3 દિવસમાં 276 મીમી, તો અઠવાડિયામાં 7 દિવસ હોય તો 7 દિવસમાં કેટલો વરસાદ પડ્યો આપણે એ શોધવાનું છે. સીધું 7 દિવસ નથી આપેલું, અઠવાડિયું લખ્યું છે. એટલે આપણે ખબર હોવી જોઈએ કે અઠવાડિયામાં કેટલા દિવસ આવે? 7 દિવસ આવે. પછી છે વરસાદ, આપણને એમ લખ્યું છે કે વરસાદ એક સરખા દરે પડે છે તેમ ધારો કે કોક દીક વધારે પડ્યો, કોક દીક ઓછો પડ્યો, તો આ રકમમાં બદલાઈ જ શકે. પણ આપણને શું કીધું છે કે સાતે 7 દિવસ સરખો જ પડે છે વરસાદ, એવું આપણે ધારીને આ દાખલો ગણવાનો છે કે 3 દિવસમાં 276 પડે છે મીમી, તો 7 દિવસમાં કેટલો પડશે તે આપણે શોધવાનું છે. પહેલાં તો આપણને અહીંયા જે આપેલું હોય તે લખી દેવાનું. શું આપેલું છે? 3 દિવસમાં પડતો વરસાદ આપેલો છે, પડેલો વરસાદ આપેલો છે, તો એ આપણે લખી દઈએ કે 3 દિવસમાં પડેલો વરસાદ છે આપણને આપેલું હોય તે પહેલાં લખી દેવાનું પડેલો વરસાદ. તો 3 દિવસમાં પડેલો વરસાદ કેટલો છે? 276 મીમી. હવે આપણે શોધવાનું શું છે કે અઠવાડિયું, અઠવાડિયું એ 7 દિવસ, એટલે 7 દિવસમાં પડેલો વરસાદ શોધવાનો છે. તો હવે 7 આપણે દિવસની નીચે જ દિવસ લખવાના. એટલે અહીંયા આપણે શું છે, અહીંયા દિવસ લખેલા છે 3 દિવસ, તો 3 દિવસની નીચે જ આપણે 7 દિવસ લખશું. એટલે 7 દિવસમાં પડેલો વરસાદ, પડેલો વરસાદ તો આપણે શોધવાનો છે, શોધવાનો છે. એટલે આપણે શું કરીશું? પ્રશ્નાર્થ ચિહ્નની નિશાની કરીશું. 3 દિવસમાં 276, 7 દિવસમાં કેટલો? તો જ્યારે પણ આવી રીતે બને ત્યારે આપણે શું કરવાનો? ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકારમાં કેમ કે જે સામે સામે સંખ્યા આવે એ બંનેનો ગુણાકાર કરવાનો, એટલે કે 276 અને 7નો ગુણાકાર કરવાનો. અને પ્રશ્નાર્થ ચિહ્ન જેની સામે કોઈ સંખ્યા નથી આવતી, પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે જે સંખ્યાની સામે, એટલે આ કે આજે 3 દિવસ છે એ, તો 3 દિવસનો ભાગાકાર કરવાનો. એટલે આ બંને સંખ્યાનો શું કરવાનો? ગુણાકાર કરવાનો, એની આ સંખ્યા સાથે ભાગાકાર કરવાનો. એને શું કહેવાય? ચોકડી ગુણાકાર. દિવસ અહીંયા 3 દિવસમાં આટલા મીમી, તો 7 દિવસમાં કેટલા મીમી? એટલે મીમીની નીચે મીમી આવે અને દિવસની નીચે દિવસ આવે. એટલે અહીંયા જે આવી રીતે જેમ ચોકડી કરવાની અને આ જે સામસામે જે સંખ્યા આવે એનો ગુણાકાર અને જેની સામે પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે એનો ભાગાકાર. એટલે આપણે લખીશું માટે 7 દિવસમાં પડેલો વરસાદ બરાબર, પડેલો વરસાદ બરાબર શું થઈ જશે આપણે તે શોધવું છે. તો 276 ગુણ્યા શું આવી જશે? ગુણ્યા 7 આવી જશે અને ભાંગ્યા કેટલા થઈ જશે? 3 થઈ જશે. કે આ 276 હતા એને ગુણ્યા 7 કર્યા સામસામેવાળાને અને એને 3 વડે ભાગાકાર કરી લીધો. તો હવે 276 ગુણ્યા 7 છેદમાં 3. હવે 7 ને 3 તો ભાગ નહીં ચાલે, એટલે 3નો કોની સાથે ભાગ ચલાવવાનો? 276 સાથે. એટલે આપણે શું કરીશું? 3 ભાગ્યા 276 કરીશું. તો અહીં સાઈડમાં આપણે ભાગાકાર કરી લેવાનો, 3 ભાગ્યા 276. તો હવે આપણને ભાગાકારમાં 3 નવા કેટલા થાય? 27. એટલે અહીં 27માં 27 જાય એટલે 0 વધશે, ઉપરથી આવે 6. હવે 3 દુ 6 થાય એટલે અહીંયા આવશે 6, 6માંથી 6 જાય એટલે 0, શેષ 0 આવી ગઈ. તો અહીંયા આપણે શું આવ્યો જવાબ? 92 આવ્યો. એટલે અહીંયા આપણે શું લખશું કે 92 તેરી કેટલા થાય? 276 થાય. એટલે 276 કટ થઈ જશે, 3 ને 3 કટ થઈ જાય, એટલે શું વધ્યું? 92 ગુણ્યા 7. શું વધ્યું? 92 ગુણ્યા 7. એટલે હવે આપણે 92 ગુણ્યા 7 કરીએ એટલે પડેલ વરસાદ આપણને મળી જાય. એટલે અહીંયા આપણે સાઈડમાં એ પણ કરી લઈશું કે 92 ગુણ્યા 7. તો 7 દુ સીધો તમે ગુણાકાર આવડે તો પણ ચાલે, કે આમ 7 દુ 14 વધી પડી 1 અને સાઈડમાં ગણી લ્યો તો પણ ચાલે. તો 7 દુ 14 વધી પડી 1, 7 નવા 63, 63 ને 1 કેટલા થશે? 64 થઈ જશે. એટલે 664. એટલે આપણને શું મળી જશે? 7 દિવસમાં પડેલો વરસાદ. તો આપણને કેટલો મળી જશે? 664. આ પાછળ આપણે શું લગાડી દેવાનું? મીમી. ઉપર જેમાં આપણને અહીં મીમીમાં આપેલો હતો તો અહીંયા પણ આપણે શું લગાડશું? મીમી લગાડશું. એટલે 664 મીમી વરસાદ પડશે 7 દિવસમાં. એટલે આપણે અહીંયા નીચે વાક્યમાં લખી દઈએ કે જે આખું અઠવાડિયું છે, આખા અઠવાડિયા દરમિયાન પડેલો વરસાદ. તો આપણે વાક્યમાં લખી દઈશું કે આખા અઠવાડિયા દરમિયાન પડેલ વરસાદ 644 મીમી, 644 મીમી છે. આખા અઠવાડિયામાં કેટલો વરસાદ પડ્યો છે? 644 મીમી વરસાદ પડ્યો છે. તો આપણા ત્રીજા દાખલાનો જવાબ આવ્યો. અહીં આપણો દાખલા નંબર 3 પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.